નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના લેક્ચરમાં. આજે આપણે સ્ટાર્ટ કરવાના છે યુનિટ નંબર 6 તમારા સિલેબસનો, જે છે microprocessors and microcontrollers. Okay, તો માઇક્રોપ્રોસેસર્સ આપણે જે ભણશું આજે અથવા આ પર્ટિક્યુલર યુનિટમાં, એમાં આપણે પર્ટિક્યુલર વાત કરવાના છે 8085 વિશે. પહેલા બેઝિક જોશું, માઇક્રોપ્રોસેસર શું છે, શું હોય છે એની અંદર એ બધું. પછી 8085 માઇક્રોપ્રોસેસરને ડિટેલમાં ભણશું. પછી આપણે માઇક્રો કંટ્રોલર વિશે જોશું અને એમાં 8051 માઇક્રો કંટ્રોલર જે છે એના વિશે વાત કરવાના છે. ઠીક છે, તો સૌથી પહેલા આપણે માઇક્રો પ્રોસેસર્સ જોઈશું, એના પછી આપણે માઇક્રો કંટ્રોલર સ્ટાર્ટ કરીશું અને બેઉમાં ડિફરન્સ શું છે એ પણ આપણે પછી વાત કરીશું, because પહેલા શું છે એ તો ખબર હોવી જોઈએ, પછી ખબર પડશે કે કંટ્રોલર શું છે, પ્રોસેસર શું છે. તો સૌથી પહેલા what is micro processor, ક્યાં યુઝ થાય છે? તો દરેક જગ્યાએ જ્યાં તમે એવું સમજી શકો કે એક ઇનપુટ આપો છો અને એને લોજિકલ વેમાં સોલ્વ કરીને આઉટપુટ મળે, બરાબર, અને એ વસ્તુ કન્ટિન્યુઅસ ચાલતી રહે, દરેક જગ્યાએ તમે શું યુઝ કરો છો? માઇક્રો પ્રોસેસર યુઝ કરો છો. ફોર એક્ઝામ્પલ, તમારી ડિજિટલ વોચ હોય, ઓકે, તમારો મોબાઈલ ફોન હોય, લેપટોપ હોય, કમ્પ્યુટર હોય, ઇવન તમારો કેમેરો, ડિજિટલ કેમેરા, તો દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક માઇક્રો પ્રોસેસર યુઝ થાય છે, બરાબર. સૌથી બેઝિક એપ્લિકેશન હું તમને કહું કે ટ્રાફિક લાઇટ કંટ્રોલ. તો ટ્રાફિક લાઇટ કેવી રીતે કંટ્રોલ થાય છે? આપણે જે ડિલે આપીએ છીએ કે ગ્રીન લાઇટ ચાલુ રાખવી જોઈએ, orange light, green light, red light, કેટલો ડિલે છે, તો એ દરેક ડિલે વિશે જે લોજિક છે એનો એક આપણે ઇન્સ્ટ્રક્શન્સ અથવા એક પ્રોગ્રામ થ્રુ એને ફોલો કરાવીને એ એક્ઝિક્યુશન કરાવીએ છીએ. તો આ દરેક જગ્યાએ માઇક્રો પ્રોસેસર યુઝ થાય છે, રાઈટ? તો થિયોરી વેમાં આપણે પહેલા ભણશું કે માઇક્રો પ્રોસેસર શું છે, એની અંદર શું આવેલું છે, કેવી રીતે વર્ક કરે છે એન્ડ સો ઓન. સૌથી પહેલા what is microprocessor? તો માઇક્રોપ્રોસેસર જે છે એ મલ્ટીપર્પઝ, મતલબ મેં જે રીતે વાત કરી કે મોબાઈલ ફોનમાં પણ યુઝ થાય છે, કેમેરામાં પણ યુઝ થાય છે, ટ્રાફિક લાઇટ કંટ્રોલ કરવામાં પણ યુઝ થાય છે, કારમાં પણ યુઝ થાય છે, ઇવન રિમોટ કંટ્રોલમાં પણ યુઝ થાય છે, ટીવીમાં પણ યુઝ થાય છે, ફ્રીજમાં પણ યુઝ, મતલબ મલ્ટીપર્પઝ છે, કોઈ પણ જગ્યાએ તમે યુઝ કરી શકો છો as per our requirement, right? તો મલ્ટીપર્પઝ હોય છે, ક્લોક ડ્રીવન. ક્લોક ડ્રીવન મતલબ કે તમારે ક્લોક પલ્સીસ એને પ્રોવાઈડ કરવા પડશે એને ઓપરેટ કરવા માટે. ક્લોક પલ્સીસ નહીં આપો તો એનું જે આઉટપુટ હશે સિંગલ જ રહેશે. તો ક્લોક પલ્સ ડિફરન્શિએટ થશે કે હાઈ મળે છે કે લો મળે છે, રાઈટ? તો એ ભણશું ડિટેલમાં. તો ક્લોક ડ્રીવન હોય છે, રજિસ્ટર બેઝડ, મતલબ એની અંદર રજિસ્ટર્સ આવેલા હોય છે. રજિસ્ટર્સ આપણે આગળના યુનિટ્સમાં જોયેલું હતું, memory registers and so on. તો રજિસ્ટર એ શું હોય છે? તો સ્ટોરેજ ડિવાઇસ છે, ટેમ્પરરી સ્ટોરેજ માટે જનરલી યુઝ થાય છે. તો રજિસ્ટર બેઝડ હોય છે એન્ડ ડિજિટલ ઇન્ટિગ્રેટેડ સર્કિટ.
મતલબ એક સર્કિટ છે જેમાં દરેક કમ્પોનન્ટ્સ ઇન્ટિગ્રેટ કરેલા હોય છે. એક નાની એવી સર્કિટ છે, right, which accepts binary data as input. મતલબ એનું જે ઇનપુટ છે always and always binary numbers હશે, 1 અને 0 નું combinations, and process it according to instructions stored in its memory. મતલબ આપણે જે પ્રોગ્રામ આપીએ છીએ, રન કરાવીએ છીએ, એનો એકોર્ડિંગલી એ પ્રોસેસ કરશે and provides result as output. અને એને એકોર્ડિંગલી જે આપણે આઉટપુટ જોઈએ છે રિક્વાયરમેન્ટ પ્રમાણે, એ આપણને એક્ઝિક્યુશનથી મળશે, રાઈટ? તો એને કહેવાય માઇક્રો પ્રોસેસર. હવે બીજી વસ્તુ લખી છે કે microprocessor is a computer central processing unit on a single chip. એક નાની એવી ચિપમાં સીપીયુ છે, મતલબ દરેક વસ્તુ સીપીયુ ની આપેલી હોય તો એને આપણે માઇક્રોપ્રોસેસર કહી શકીએ, that contains millions of transistors connected by wires, જેમાં millions of transistors connect કરેલા હોય છે. And microprocessor is designed to perform arithmetic and logical operations. Arithmetic મતલબ એડિશન, સબટ્રેક્શન એ બધું, લોજિકલ મતલબ ગેટ ઓપરેશન્સ બધા આપણે જોયા. એ બધા જે છે એનો યુઝ કરીને small number holding areas are called register. મતલબ રજિસ્ટર્સ પણ હોય છે કે અમુક અમુક જે ટેમ્પરરી ડેટા સ્ટોર કરવો હોય ઓપરેશન ડ્યુરિંગ the operation, તો એના માટે રજિસ્ટર્સ પણ એમાં અવેલેબલ હોય છે. So typical microprocessor operations include adding, subtracting and comparing two numbers and fetching numbers from one area to another. મતલબ મારે એડિશન કરવું હોય, સબટ્રેક્શન્સ કરવું હોય કે બે નંબરને કમ્પેર કરવું છે. કમ્પેર મતલબ કયો નંબર મોટો છે, કયો નંબર નાનો છે, કે બંને સેમ છે, અથવા એક મેમરી લોકેશનમાં એક ડેટાને એક જગ્યાએથી, એક લોકેશન પરથી બીજા લોકેશન પર સ્ટોર કરવું છે, એ દરેક વસ્તુ માઇક્રો પ્રોસેસર થ્રુ કરી શકાય છે. ઓકે, તો પહેલા આપણે જોઈશું એના કમ્પોનન્ટ્સ કે એમાં બેઝિકલી શું આવેલું છે. તો એમાં બેઝિકલી ત્રણ વસ્તુ હોય છે. એક હોય છે ALU, arithmetic and logical unit. બીજું એની અંદર હોય છે રજિસ્ટર એરે એન્ડ એક હોય છે કંટ્રોલ યુનિટ. તો ALU નું કામ શું છે? તો અરિથમેટિક એન્ડ લોજિકલ. તો અરિથમેટિક ઓપરેશન્સ અને લોજિકલ ઓપરેશન્સ જ્યાં પરફોર્મ થાય છે એ યુનિટને કહેવાય ALU, right? તો કમ્પ્યુટિંગ ફંક્શન્સ જે છે એ આ યુનિટની અંદર થશે, જેમાં અરિથમેટિક ઓપરેશન્સ આવી ગયા, એડિશન, સબટ્રેક્શન જેવા, અને લોજિકલ ઓપરેશન્સ આવી ગયા, ઓર, એન્ડ, એક્સક્લુઝિવ ઓર, મતલબ એક્સઓર ઓપરેશન્સ આપણે કરી શકીએ છીએ. It is also known as the brain of the computer system. બધા પ્રોસેસ આની અંદર થાય છે એટલે આને બ્રેઇન પણ કહેવાય કોમ્પ્યુટરનું. પછી આવે છે રજિસ્ટર એરે. રજિસ્ટર મતલબ એક મેમરી સ્ટોરેજ એલિમેન્ટ છે જે ટેમ્પરરી મેમરીને, મતલબ ડેટાને સ્ટોર કરે છે during process, right? So it is the part of register in microprocessor which consists of various registers identify the letter B, C, D, E, H. L. આ પર્ટિક્યુલર હું 8085 આપણે ફોકસ કરેલું છે એટલે એના બધા રજિસ્ટર્સના નામ આપેલા છે, બરાબર? અને આ જે ઓપરેશન્સ બતાવ્યા આપણે 8085ના છે. આ પણ શેના છે? 8085ના રજિસ્ટર્સ છે. Registers are the small additional memory location which are used to store, transfer data and program that are currently being executed. Okay, તો ઓપરેશન વખતે અગર કોઈ ડેટાની જરૂર છે તો આપણે આના થ્રુ કરી શકીએ છીએ. તો થર્ડ યુનિટ હોય છે કંટ્રોલ યુનિટ. તો કંટ્રોલ યુનિટનું કામ સૌથી મહત્વનું છે. કંટ્રોલ યુનિટ શું આપશે આપણને? તો કંટ્રોલ યુનિટમાં શું ઓપરેશન પરફોર્મ કરાવવું છે, રીડ ઓપરેશન કરવું છે, રાઇટ ઓપરેશન કરવું છે, ક્યાંથી ડેટા ક્યાં લઈ જવો છે, કોનો ડેટા સ્ટોર કરવો છે, કયો ડેટા ક્યાં કોપી કરવો છે, રાઈટ? તો એ દરેક વસ્તુ કંટ્રોલ યુનિટ કામ માં થાય છે. સો એ પ્રમાણે સિગ્નલને એક્ઝિક્યુટ કરીને ડેટા ફ્લો જે છે between processor, memory and peripherals, એ દરેક વસ્તુ કંટ્રોલ કરશે. ઠીક છે? સો આ હતા એના કમ્પોનન્ટ્સ, જેમાં ત્રણ ભણ્યા, ALU, registers and control unit. હવે આપણે વાત કરવાના છે સિસ્ટમ બસ વિશે. હવે આપણે વાત કરી કે ડેટા મેમરીમાં પણ હોઈ શકે છે, રજિસ્ટર્સમાં પણ હોઈ શકે છે અને ઓપરેશન માટે એને ALU માં લઈ જવું પડે, રાઈટ? તો ડેટા કેવી રીતે ટ્રાન્સફર થાય? તો ડેટા કોઈ મેમરી લોકેશન પર પડેલો છે, તો કયા મેમરી લોકેશન પર છે એનું એડ્રેસ આપણને ખબર હોવી જોઈએ, રાઈટ? તો દરેક વસ્તુ જે છે એ બસીસ થ્રુ ઓપરેટ થાય છે. તો ત્રણ પ્રકારની બસ આપણે અહીંયા ભણશું. એક છે એડ્રેસ બસ, ડેટા બસ અને કંટ્રોલ બસ. સિમ્પલ લેંગ્વેજમાં હું તમને કહું કે લેટ સે આ એક મેમરી છે, બરાબર? આ બધા અલગ અલગ મેમરી એડ્રેસ છે. આને હું નામ આપું છું 01, 02, 03, 04, 05. 8085ના કરસ્પોન્ડિંગ હું નથી વાત કરતો, હું નોર્મલ એક્ઝામ્પલ આપું છું, રાઈટ? 8085 હોય તો એનું એડ્રેસ 16 બીટનું હશે. એ આપણે જોઈશું આગળ, 16 બીટ, 8 બીટ શું છે, બરાબર? હું નોર્મલ વાત કરું છું તો પાંચ અલગ અલગ મેમરી લોકેશન્સ છે. 01, 02 let suppose એના એડ્રેસ છે. અહીંયા કોઈક ડેટા પડેલો છે, ઓકે, તો ત્રણ બસની વાત કરીએ, એડ્રેસ બસ. તો એડ્રેસ બસ શું કરશે? એડ્રેસ કેરી કરશે. મારે સપોઝ એડિશન કરવું છે 01 અને 04 લોકેશન વાળા ડેટાનું, ઠીક છે? બહુ ધ્યાનથી સમજજો, બહુ ઇઝી છે. 01 મેમરી લોકેશનમાં કોઈ જે અમુક ડેટા પડેલો છે, 02 04 લોકેશનમાં એક ડેટા પડેલો છે. 01માં પડ્યું છે XX, 04માં પડ્યું છે YY. Late suppose બેઉનું મારે એડિશન કરવું છે, તો મારે પહેલા કહેવું પડશે ને પ્રોસેસરને કે મારે કંટ્રોલ સર્કિટને કે મારે 01 વાળો ડેટા અને 04 વાળો ડેટા મને જોઈએ છે. તો એ એડ્રેસ કોણ કેરી કરશે? તો એ એડ્રેસ કેરી કરશે એડ્રેસ બસ, રાઈટ? 01ને મારે લઈ જવું પડશે પહેલા અને પછી એ જોશે કે અચ્છા, 01માંથી મારે ડેટા જોઈએ, તો 01 જે એડ્રેસ છે એ કોણ કેરી કરશે? Address bus. Location fetch થઈ ગયું, પછી એનો ડેટા મારે લઈ જવો છે ALU માં અથવા કોઈ રજિસ્ટરમાં, તો એ ડેટા કોણ લઈ જશે? ડેટા બસ લઈ જશે, રાઈટ? અને કંટ્રોલ બસ શું કરશે? આપણે ઓલરેડી જોયું, read and write operations perform કરશે. મતલબ મેમરીમાંથી ડેટા મારે લઈ જવો છે કોઈ રજિસ્ટરની અંદર, મતલબ હું મેમરી રીડ ઓપરેશન કરું છું, ઓકે? અહીંયાથી પણ મારે ડેટા લઈ જવો છે બીજા કોઈ રજિસ્ટરમાં, તો ફરી હું શું કરું છું? મેમરી રીડ ઓપરેશન કરું છું. પછી બંનેનું એડિશન ALU કરશે અને જે એડિશનનું આઉટપુટ આવ્યું એ મારે સ્ટોર કરવું છે 05 લોકેશનમાં. આઉટપુટ આવ્યું ZZ, એને મારે અહીંયા સ્ટોર કરવું છે. તો અહીંયા હું શું કરીશ? મેમરી રાઇટ ઓપરેશન કરીશ. તો કંટ્રોલ બસ જે છે એનું કામ શું છે? રીડ ઓપરેશન, રાઇટ ઓપરેશન, કયું ઓપરેશન છે એ દરેક સિગ્નલ આના થ્રુ આપણને મળશે, રાઈટ? તો આ ત્રણ પ્રકારના બસ છે જે સીપીયુ, મેમરી અને આઈઓ ત્રણ જોડે કનેક્ટેડ હોય છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખો, એડ્રેસ બસ જે છે એ અને સીપીયુ યુનિડિરેક્શનલ છે. એક જ એરો છે, અહીંયા કોઈ એરો નથી. અહીંયા જે એરો છે એ બાય ડાયરેક્શનલ છે, બંને બાજુ છે. અહીંયા પણ જે એરો છે એ બે ડિરેક્શનમાં છે. મતલબ એડ્રેસ બસ સીપીયુ ને કોઈ દિવસ નહીં કહે કે આ એડ્રેસ લાયો હું. સીપીયુ એડ્રેસ બસને કહેશે, આ એડ્રેસથી તું આ એડ્રેસને ફેચ કરી. Simple. Same way, control bus and memory બંને કેવા છે? બાય ડાયરેક્શનલ છે. મેમરી એન્ડ એડ્રેસ બસ એક જ ડિરેક્શનમાં છે. મતલબ એડ્રેસ બસ મેમરીને જોશે, મારે કયું લોકેશન જોવું છે, એટલે એડ્રેસ બસથી મેમરી હોય, મેમરીથી એડ્રેસ બસ ક્યારેય નહીં હોય, યુનિડિરેક્શનલ છે. અને memory to data bus bi directional છે, because આપણે રીડ પણ કરીએ છીએ, રાઇટ પણ કરીએ છીએ. મેમરીમાંથી ડેટા લઈ પણ રહ્યા છે અને ડેટા આપી પણ રહ્યા છે, તો ડેટા બસ જોડે બે ડિરેક્શનમાં હશે.
સિમિલરલી આઈઓમાં પણ શું હોય છે? ઇન્ટરફેસિંગ અગર તમે કરો છો તો bidirectional, address bus unidirectional and data bus bidirectional, right? તો દરેકમાં તમે જુઓ છો, એડ્રેસ બસ છે એ યુનિડિરેક્શનલ છે, બાકી બધા બસમાં બાયડાયરેક્શનલ કનેક્ટ કરેલા હોય છે, રાઈટ? તો આ હતી સિસ્ટમ બસ, જેમાં ત્રણ પ્રકારની આપણે બસીસ વિશે વાત કરી, ઓકે, જે બધા કમ્પોનન્ટ્સ જોડે ઇન્ટરનલી કનેક્ટ કરેલી હોય છે, જે સિગ્નલ સેન્ડ કરવા, રિસીવ કરવા માટે યુઝ થાય છે. ડેટા બસ ડેટા ટ્રાન્સફર કરશે, એડ્રેસ બસ મેમરી લોકેશનનું એડ્રેસ ટ્રાન્સફર કરશે અને કંટ્રોલ બસ કયું ઓપરેશન પરફોર્મ કરવું છે એ ઓપરેશનનો જે સિગ્નલ છે એ ટ્રાન્સફર કેરી કરશે. So this is all about system bus. હવે એડ્રેસ બસ શું હોય? ઠીક છે, તો ડિટેલમાં આપણે જોઈએ તો પહેલી વસ્તુ યુનિડિરેક્શનલ હોય છે, જેમાં ગ્રુપ ઓફ વાયર્સ હોય છે અથવા લાઇન્સ હોય છે that are used to transfer the addresses of memory or IO device. હવે ઘણીવાર ઇન્ટરફેસિંગ આપણે ભણીશું, તેમાં તમને ખ્યાલ આવશે કે અમુક વાર ડેટા ઇન્ટરફેસિંગ કોઈ ડિવાઇસ છે ત્યાંથી પણ લેવો પડે, તો એને પણ એક એડ્રેસ પ્રોવાઈડ કરેલું હોય છે. મેમરી નહીં પણ ઇન્ટરફેસિંગ પણ હોય, રાઈટ? ફોર એક્ઝામ્પલ, તમને હું વાત કરું કે કમ્પ્યુટરમાં તમારું ઇન્ટરનલ મેમરી તો છે, પરંતુ મારે પેન ડ્રાઈવ કનેક્ટ કરી છે અને એના કોઈ લોકેશનથી ડેટા કેરી કરવો છે, તો એ આઈઓમાં હશે, ઠીક છે? તો આ ઇન્ટરફેસિંગ ડિવાઇસ છે, મેમરી છે, બંનેના પર્ટિક્યુલર કોઈક યુનિક એડ્રેસ હશે, એ એડ્રેસ બસ થ્રુ થશે અને ગ્રુપ ઓફ વાયર્સ હોય છે. ગ્રુપ ઓફ વાયર્સ મતલબ હું સપોઝ એમ કહું કે 16 બીટનું એડ્રેસ બસ હોય છે, તો 16 વાયર હશે. આ જે વાયરની જે લાઈન લેન્થ છે, કેટલા વાયર્સ હશે? 16. મતલબ એક વાયર એક બીટ લઈ જશે, 0 અથવા 1, બીજો વાયર બીજો બીટ, એ રીતે 16 વાયર હશે તો 16 બીટ અલગ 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 જશે, ઠીક છે? So the width of the address bus correspond to the maximum addressing capacity. 16 by bit હોય તો 16 વાયર્સ હોય, or the largest address with the memory that bus can work with. The addresses are transferred in binary format, which each line of the address bus carrying the signal binary digit. Therefore, maximum address capacity is equal to 2 to the power of the number of line present. મતલબ બેની ઉપર જેટલી લાઈન હોય, મતલબ 2 to the power આપણા કેસમાં 16 કરશું તો આ જે વેલ્યુ હશે, આ આની મેમરી ની કેપેસિટી થઈ. આ એની શું થઈ ગઈ? Memory capacity, okay? પછી આપણે વાત કરશું ડેટા બસ. તો it is used to transfer data within microprocessor and memory input output devices, જે બાય ડાયરેક્શનલ હોય છે.
મતલબ સેન્ડ અને રિસીવ બંને કરો. Each wire is used to for the transfer of signals corresponding to the single bit of binary data. Control bus જે છે એ શું કરે છે? To process data, what to do with the selected memory location. શું કરવું છે લોકેશનથી? રીડ ઓપરેશન કરવું છે, રાઇટ ઓપરેશન કરવું છે, ઓપકોડ. ઓપકોડ અત્યારે નહીં ખબર પડે, ઇન્સ્ટ્રક્શન વખતે હું તમને કહીશ ત્યારે વધારે આઈડિયા આવશે. તો દરેક વસ્તુ આપણને કંટ્રોલ બસ થ્રુ ખબર પડશે. Various operations are performed by microprocessor with the help of control bus. This is dedicated bus because all timing signals are generated according to the control signals. Right? તો આ ત્રણ બસીસ જે છે એ દરેક અલગ અલગ કમ્પોનન્ટ્સને ઇન્ટરનલી કનેક્ટ કરે છે. પછી આપણે વાત કરીએ બસ ઓર્ગેનાઇઝેશનની માઇક્રોપ્રોસેસરમાં. તો આ તમારા કમ્પોનન્ટ્સ છે બધા, આ આઈઓ છે અને આ મેમરી છે. તો દરેક જે છે એ આવી રીતે સિસ્ટમ બસથી ઇન્ટરનલી કનેક્ટ કરેલા હોય છે, જે આપણે આગળ જોયું એનો એક બીજો ડાયગ્રામ છે, રાઈટ? ચલો, હવે આપણે ડાયરેક્ટ આવી જશું. ઓકે, તો એ જ બધું લખેલું છે. હવે આપણે ડાયરેક્ટ આવી જશું 8085 ઉપર, બરાબર? 8085 પ્રોસેસર જે છે, મતલબ હિસ્ટ્રી બધી એની આપણે નથી વાત કરતા કે ઇન્ટેલે બનાવ્યું હતું, right? First generation, second generation, એ રીતે બધા અલગ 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 છે. તો સૌથી ફર્સ્ટ જનરેશન જે પ્રોસેસર છે કયું હોય છે? 8085, જે ઇન્ટેલ કંપનીએ બનાવ્યું હતું. તેના ફીચર્સ શું છે? સૌથી પહેલું ફીચર છે એનું 8 બીટ પ્રોસેસર છે. મતલબ જે ડેટા આમાં પ્રોસેસ થવાનો છે એ 8 બીટનો ડેટા હોય છે. ઓકે, હવે અમુક વસ્તુ ક્લિયર કરવી છે મારે. ઘણા લોકોને એવું થાય છે કે સર, બાઇનરી નંબર્સ પર ઇનપુટમાં આપીએ છીએ, પરંતુ આપણે જે ઓપરેશન્સ જોઈએ છે હેક્સાડેસિમલ નંબર કેમ છે, રાઈટ? તો એ પહેલા આપણે ક્લિયર કરી દઈએ તો વધારે ઇઝી રહેશે સમજવું. ફોર એક્ઝામ્પલ સમજો તમે કે 8 બીટનો ડેટા છે અને બાઇનરી નંબર છે, તો ડેટા તમે આવી રીતે લખો છો. તો આ કેટલા બીટ થયા? 8 બીટ. તો થિયોરી જ્યારે પણ ભણશો કે કોઈ પણ ઓપરેશન સમજાવો છો તો દર વખતે 8 વાર તમારે અલગ અલગ બિટ્સ લખવા પડશે. તો આ વસ્તુને ઓવરકમ કરવા માટે આપણે હેક્સાડેસિમલ નંબર સિસ્ટમ યુઝ કરીએ છીએ. તો 1010 મતલબ AA 10, 1010 મતલબ AA. તો આને આપણે AA કહેશું તો એનો મતલબ શું થાય? 1010 1010 જ થયું, બરાબર? વર્ક કરે છે આવી રીતે, પરંતુ આપણે એને રિપ્રેઝન્ટ કઈ રીતે કરીએ છીએ? હેક્સાડેસિમલમાં, જેથી ઇઝી રહે લખવું પણ અને સમજવું પણ. ફોર એક્ઝામ્પલ એડ્રેસ બસ આપણે વાત કરી, 16 બીટની એડ્રેસ બસ છે. 16 વાર તમારે અલગ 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 બિટ્સ લખવા પડે. એની જગ્યાએ હું આવું લખી દઉં A0BC, 16 bit.
તો આ ઇઝી રહેશે લખવું પણ અને સમજવું પણ, રાઈટ? તો રિપ્રેઝન્ટેશન આનું હેક્સાડેસિમલ નંબર સિસ્ટમમાં છે, પરંતુ જે પ્રોસેસ થાય છે એ શેમાં હોય છે? બાઇનરી નંબર સિસ્ટમમાં. સિમ્પલ. તો 8 બીટ પ્રોસેસર છે, મતલબ 8 બીટ ડેટા પ્રોસેસ કરે છે, સેવ કરે છે, ટ્રાન્સફર કરે છે, કે તમે કહી શકો કે શું કહેવાય, સ્ટોર કરે છે, કોપી કરે છે, રાઈટ? મતલબ એક ટાઈમે 8 બીટ ડેટા જ ટ્રાન્સફર થશે અથવા પ્રોસેસ થશે, રાઈટ? 16 બીટ ડેટા છે તો મારે બે સાયકલ્સ આપવી પડશે, પહેલા 8 બીટ, પછી 8 બીટ, અને એવી રીતે એને સેવ કરવું પડશે. પછી it is manufactured with NMOS technology. NMOS આપણે ભણ્યા, metal oxide semiconductor, N channel. It has 16 bit address bus and hence it can address up to 2 to the power 16 bytes. મતલબ 64 KB any memory address છે, મતલબ મેમરી કેપેસિટી છે. આપણે જોઈએ છે કે આપણા મોબાઈલ ફોનમાં જે મેમરી હોય છે કેટલી હોય છે? 1 TB, okay, 256 GB, 512 GB. તો એ જે છે એ એની મેમરી કેપેસિટી થઈ. આપણે આની મેમરી કેપેસિટી કેટલી છે? 64 કેબી. ક્યાંથી આવ્યું? 16 બીટ એડ્રેસ બસ છે, તો 2 ટુ the power 16 કરશો એટલે આ આવશે 64 કેબી. તો આપણને અગર મેમરી કેપેસિટી આપેલી હોય તો એને એડ્રેસ બસ કેટલા બીટનું છે એ તમને ઇઝીલી ફાઇન્ડ કરી શકો, રાઈટ? તો ઊંધું આ રીતે પણ કરી શકો કે મેમરી કેપેસિટી પરથી એડ્રેસ બસ આઈડેન્ટિફાય થાય અથવા એડ્રેસ બસ પરથી આપણે મેમરી કેપેસિટી આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. ઓકે, જ્યારે આપણે રિપ્રેઝેન્ટ કરશું A0 to A15, મતલબ A0, A1, એવી રીતે A15, આ 16 અલગ અલગ વાયર્સ હશે આપણે જે પણ જો ગ્રુપ ઓફ વાયર્સ. ઓકે, અને ફર્સ્ટ આઠ જે છે, first eight lines of address bus and eight lines of data bus are multiplexed. મતલબ તમને એક સિમ્પલ લેંગ્વેજમાં કહું કે ડેટા બસને તમે D0, D1, D7, એટલે આઠ બિટ્સ, આઠ વાયર્સ આના હોય છે, આના 16 વાયર હોય છે. પરંતુ ઓપરેશન જ્યારે પરફોર્મ થાય છે ત્યારે કોઈ પણ વાર એડ્રેસ અને ડેટા સાયમલ્ટેનિયસલી ઓપરેટ પ્રોસેસ નહીં થાય. આઈધર એડ્રેસ પહેલા જશે પછી ડેટા આવશે, ઓર ડેટા પહેલા જશે પછી એડ્રેસ આવશે. બે વસ્તુ પોસિબલ છે, બે સાથે નહીં થાય. એટલા માટે આપણે કોમ્પ્લેક્સિટી ઓછી થાય એટલા માટે આપણે AD0, A0 to A7 અને D0 to D7 બંનેને મલ્ટીપ્લેક્સ કરી દીધા. ઓકે, તો એને આપણે શું કહેવાય, કોમ્બિનેશનમાં કહીશું AD0 to AD7. So આપણા રિક્વાયરમેન્ટ પ્રમાણે વર્ક કરશે કે એડ્રેસ બસ તરીકે આને ગણશો તો A0 to A7 operate થશે. ડેટા બસ તરીકે જ્યારે ઓપરેટ થશે ત્યારે D0 two D7માં એ ઓપરેટ થશે, ઠીક છે? Data bus is a group of 8 lines, D0 to D7. It supports external interrupt request. External interrupt request. Interrupt એટલે શું? આગળ ડિટેલમાં ભણવા જ છે, પરંતુ સિમ્પલ લેંગ્વેજમાં કહી દઉં કે એક પર્ટિક્યુલર પ્રોસેસ ચાલે છે, એ પ્રોસેસમાં અગર મારે કોઈ એબનોર્માલિટીઝ આવી, કોઈ નોટિફિકેશન આવી, તો એ પ્રોસેસને સ્ટોપ કરીને મારે કોઈ નવો પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દેવો છે, તો એને કહેવાય interrupt. For example, fire sensor હોય છે, ફાયર એક્સટિંગ્વિશર, રાઈટ? કે દરેક એક રૂમમાં અગર કોઈ ફાયર સેન્સર લગાવ્યું છે, smoke detector for example, smoke detector શું કરશે કે જ્યાં સુધી સ્મોક છે નહીં ત્યાં સુધી એક પ્રોગ્રામ રન કરશે કે સ્મોક સેન્સ કર્યો નથી, તો ત્યાં સુધી કશું નહીં કરે. પણ જેવો સ્મોક ડિટેક્ટ થયો એ શું કરશે? જે સ્મોક ડિટેક્ટરનો જે એક લૂપ હતી પ્રોગ્રામની કે કશું નથી કરવાનું, પરંતુ જેવો સ્મોક ડિટેક્ટ થયો એ પ્રોગ્રામને ત્યાં ટેમ્પરરી ટર્મિનેટ કરી દેશે અને ઇન્ટરપ્ટ પ્રોડ્યુસ કરીને આપણો નવો પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરશે. કયો નવો પ્રોગ્રામ? તો સ્મોક ડિટેક્ટ થયો તો મારે વોટર સ્પ્રિંકલિંગ કરવું છે, તો વોટર સ્પ્રિંકલિંગનો જે પ્રોગ્રામ હશે એ એક્ઝિક્યુટ થશે અને એના એકોર્ડિંગલી પાણી જે છે એ છાંટશે રૂમમાં, રાઈટ? અને જેવું સ્મોક ડિટેક્ટરને ખબર પડશે કે સ્મોક જતો રહ્યો, તો ફરી એ જે વોટર સ્પ્રિંકલર છે એ શું થઈ જશે? ઓફ થઈ જશે અને તમારો પ્રોગ્રામ નોર્મલ ચાલવા લાગશે. તો ઇન્ટરપ્ટ એ જે છે ટેમ્પરરી કોઈ બીજો પ્રોગ્રામ તમારે વચ્ચે સ્ટાર્ટ કરવો છે તો એ ચાલુ કરીને આપશે અને જ્યારે એનું કામ પતી જશે ત્યારે આપણો એકચ્યુઅલ પ્રોગ્રામ છે ચાલુ સ્ટાર્ટ રહેશે, ઠીક છે? તો એને કહેવાય ઇન્ટરપ્ટ. પ્રોગ્રામ કાઉન્ટર છે 16 બીટનું હોય છે, સ્ટેક પોઇન્ટર છે એ પણ 16 બીટનું હોય છે. હવે પ્રોગ્રામ કાઉન્ટર, સ્ટેક પોઇન્ટર એ શું છે? ઓકે, તો આર્કિટેક્ચર જ્યારે આપણે ભણીશું આના પછી ત્યારે હું ડિટેલમાં માહિતી આપીશ કે what is program counter and what is stack pointer, બરાબર? અહીંયા ડાયરેક્ટ લખેલું છે, બંનેના બિટ્સ કેટલા છે? 16 બીટ, 16 બીટ છે, બરાબર? પ્રોસેસર 8 બીટનું છે પણ આ 16 બીટના છે. તો એવું શું હોય છે આમાં? તો ઓબ્વિયસ છે કે 16 બીટ છે તો એડ્રેસ કેરી કરશે, because address 16 બીટનું આપણે યુઝ કરીએ છીએ એટલા માટે એડ્રેસ 16 બીટનું હોય છે. તો આ બંનેનું કામ શું છે? એડ્રેસ કેરી કરવાનું. કેવી રીતે શું એ આર્કિટેક્ચર વખતે આપણે ડિટેલમાં ભણીશું, right? So 6 8 bit general purpose registers arranged in pair. 8 બીટના 6 registers use થાય છે, B C D E H L, okay? તો એ રીતે છ અલગ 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 રજિસ્ટર્સ હોય છે. એક સાતમો પણ એક રજિસ્ટર છે જેને કહેવાય એક્યુમ્યુલેટર, એથી જેને ડિનોટ કરીએ છીએ, ઓકે? પરંતુ એ જનરલ પર્પસમાં નથી આવતો, સ્પેશિયલ પર્પસમાં આવે છે, એટલા માટે આપણે એને અહીંયા નથી લખ્યું. પણ એક્યુમ્યુલેટર પણ એક રજિસ્ટર જ છે. તો ટોટલ 7 બિટ્સ છે, 7 રજિસ્ટર્સ જે છે એ પ્રોગ્રામર માટે અવેલેબલ છે.
It requires a signal plus 5 volt. કેટલા વોલ્ટ પર ઓપરેટ થાય છે? 5 વોલ્ટ પર ઓપરેટ થાય છે and operates at 3.2 megahertz signal. એની જે પ્રોસેસિંગ સ્પીડ છે કેટલી હોય છે? 3.2 મેગાહર્ટ્ઝ, મતલબ 3.2 into 10 to the power 6. એક સેકન્ડમાં આટલી ઇન્સ્ટ્રક્શન્સ એક્ઝિક્યુટ કરશે. અત્યારના જે પ્રોસેસર્સ જે છે લેટેસ્ટ, એ ગીગાહર્ટ્સમાં હોય છે. ગીગા એટલે 10 to the power 9, right? આનાથી 1000 ગણું વધારે સ્પીડ. તો આ આગળના જ ફર્સ્ટ સેકન્ડ જનરેશન છે એટલે આની સ્પીડ મેગાહર્ટ્સમાં છે, પરંતુ અત્યારના જે છે એ ગીગાહર્ટ્સમાં હોય છે, right? It enclosed with 40 pins, dual in line package. Pin ડાયાગ્રામમાં જોઈશું ડીઆઈપી શું છે, 40 પિન્સ કઈ કઈ છે. તો આ એના ફીચર્સ થયા 8085ના. ઓકે, તો કોઈ પણ પ્રોસેસર હોય તેના રીતે અલગ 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 પોતાના રિક્વાયરમેન્ટ પ્રમાણે ફીચર્સ હોય છે. તો આ આપણે જોયા 8085ના ફીચર્સ. આર્કિટેક્ચર, ઓકે, તો આર્કિટેક્ચર જે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું, કારણ કે એ આખો વાસ્ટ ટોપિક છે. લગભગ મારે એક લેક્ચર આખો આર્કિટેક્ચરમાં જશે, એટલા માટે આર્કિટેક્ચર આપણે નેક્સ્ટ લેક્ચરમાં રાખશું. તો આ હતો આજનો લેક્ચર મિત્રો. Thank you so much.